નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit News માં. હું છું આપની સાથે પૂજા. આપણા દેશમાં અવનવી માન્યતા અને અવનવી પરંપરાઓ જોવા મળે છે, ત્યારે સમગ્ર વિશ્વ ખાતે આવેલું એકમાત્ર શિવ મંદિર, જેની ઉપર જીવતા કરચલા ચડાવવાની પ્રથા છે, ત્યારે પોષ એકાદશીએ એવું માનવામાં આવે છે કે તેની ઉપર જીવતા કરચલા પચાસ હજાર જેટલા ચડાવવામાં આવે છે. Surat શહેર, જે તાપી નદીના કિનારે આવેલું છે, એ પોતાની આધ્યાત્મિકતા અને પૌરાણિક મહત્વ માટે પ્રસિદ્ધ છે. અહીંના અનેક મંદિરો શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે, પરંતુ આમાં એક અદ્ભુત અને અનોખું મંદિર પણ આવેલું છે, રામનાથ ઘેલા મહાદેવ મંદિર, જે ઉમરા વિસ્તારમાં આવેલું છે. આ મંદિર એ વિશ્વમાં એકમાત્ર એવું મંદિર છે જ્યાં શિવલિંગ પર જીવતા કરચલા ચડાવવાની પરંપરા છે. આ પરંપરા પ્રમાણે કાનની બીમારીથી પીડાતા લોકો Posh Ekadashi પર આ મંદિરમાં આવી પોતાના રોગના નિરાકરણ માટે જીવતા કરચલા શિવલિંગ પર ચડાવે છે. આ પરંપરા પૌરાણિક સમયમાં આરંભી હતી અને વર્ષોથી ચાલુ છે. Posh Ekadashi પર અહીં વિશાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં આસ્થા અને શ્રદ્ધાને ઉજાગર કરવા હજારો ભક્તો ઉમટ્યા છે. આ મંદિર સંસ્કૃત કાવ્ય અને પૌરાણિક કથાઓ સાથે સંકળાયેલું છે. લોક માન્યતા અનુસાર ભગવાન શ્રીરામ વનવાસ દરમિયાન આ સ્થાન પર આવ્યા હતા અને શિવલિંગની સ્થાપના કરી હતી, જ્યાં તેઓ પોતાના પિતા દશરથના અવસાનના સમાચારથી મૂંઝાયા હતા. આ દરમિયાન સમુદ્ર દેવે તેમને સહાય કરી હતી અને આ પરંપરા આજે પણ ચાલી રહી છે. આજે Posh Ekadashi પર કરચલા ચડાવવાના આ વિશિષ્ટ પર્વને ભક્તો યાદગાર બનાવી રહ્યા છે. વહેલી સવારથી ભક્તોની ભીડ આ મંદિરમાં જોવા મળી રહી છે. દરેક વર્ષે પચાસ હજારથી વધુ કરચલા મંદિરમાં ચડાવવામાં આવે છે. આ કરચલાઓ દક્ષિણ ગુજરાતના નદીઓના કિનારાથી બે દિવસ પહેલા જ Surat માં આવી પહોંચે છે. મંદિરના પૂજારી મનોજભાઈ ગોસ્વામીએ જણાવ્યું કે દર વર્ષે હજારો શ્રદ્ધાળુઓ અહીં Posh Ekadashi પર એક જ દિવસમાં પચાસ હજારથી વધુ કરચલા ચડાવે છે. અમે આ કરચલાને વિધિપૂર્વક તાપી નદીમાં અર્પણ કરી દઈએ છીએ. આ દર વર્ષે શ્રદ્ધાના પર્વની જેમ જ છે.
આ તાપીના તટ પર આવેલું શ્રી રામનાથ ઘેલા મહાદેવ છે. આ ઉમરા ગામ છે, Surat જિલ્લાની અંદર આવેલું છે અને આ એક સ્વયંભૂ મંદિર છે. સ્વયં રામચંદ્ર ભગવાન વનવાસમાં નીકળ્યા હતા ત્યારે એમણે તપસ્યા કરી. તપસ્યા કરી અને એમને ખબર પડી કે રાજા દશરથનું ધ્યાન થયું છે, એટલે અહીંયા એમણે તર્પણ વિધિ કરી. તર્પણ વિધિ કર્યા પછી એને નદી ને દરિયાનું અહીંયા મિલન છે, એટલે જે પ્રવાહ જે આવ્યો એમાં જે જીવજંતુ આવ્યો એમાં કરચલાનો પ્રશ્ન હતો. રામચંદ્ર ભગવાનને પૂછ્યું ને એને જે પ્રશ્ન હતો એનો વરદાન એને આપ્યું કે આ રામનાથ ઘેલા મહાદેવ જે પૌરાણિકતા છે ને જે માનતા લેશે ને સારું થઈ જાય તો વર્ષમાં એક વાર ચડાવવામાં આવે પોષ વદ અગિયારસને દિવસે.
આ મંદિર માટે એક વિશિષ્ટ માન્યતા છે કે જ્યાં શિવલિંગ પર કરચલા ચડાવવાથી કાનની સમસ્યાઓ દૂર થાય છે અને ભક્તો પોતાના આસ્થાને પૂર્ણ કરવા માટે અહીં આવે છે.
રામચંદ્ર ભગવાન જ્યારે ચૌદ વર્ષના વનમાં નીકળ્યા હતા ત્યારે આ જગ્યાએ એમને તીર મારીને શિવલિંગ પ્રગટ કરી હતી અને ત્યારે દરિયાદેવ પ્રસન્ન થયા અને એમને સાથે જીવજંતુઓ બી આવ્યા હતા અને એમાં કડતલા બી આવ્યા હતા. અને કડતલાને ઉદ્ધાર માટે રામચંદ્ર ભગવાને કીધું કે કોઈને બી કાનની કોઈ બી તકલીફ હશે તે અહીંયા બાધા લેશે તો એ પોષ વદ એકાદશીને દિવસે આ બાધા લેવાથી માન્યતા પૂરી કરશે તો એમને સારું થઈ જશે.
આમ દર વર્ષે આ વિશિષ્ટ પરંપરા સાથે જ જે ભક્તો જીવતા કરચલા ચડાવે છે અને આ અનોખી પરંપરાના કારણે આ મંદિર વિશ્વભરમાં પ્રખ્યાત બન્યું છે. તો આવા જ વીડિયો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.